સુરતના અમરોલી વિસ્તારમાંથી તારીખ એકવીસમી ઓગસ્ટે અપહરણ થયેલા ત્રણ વર્ષીય માસૂમ બાળકની લાશ મુંબઈના ટ્રેનના ટોયલેટમાંથી મળી આવતા હાલ સનસનાટી મચી જવા પામી છે. તારીખ એકવીસમી તારીખે સુરતમાંથી બાળકનું અપહરણ થયા બાદ તેના માસીનો દીકરો જ બાળકને ઉઠાવીને લઈ જતો સીસીટીવીમાં કેદ થવા પામ્યો છે. પોલીસને માસીના દીકરાનું લોકેશન મહારાષ્ટ્રમાં મળતા ત્યાં પહોંચી હતી, જ્યાં એક ટ્રેનના ટોયલેટમાંથી માસૂમની લાશ મળી આવી હતી. ત્યારે બાળકને ઉઠાવી જનાર આરોપીની હાલ શોધખોળ ચાલી રહી છે. સુરતના અમરોલી વિસ્તારમાં રહેતા ત્રણ વર્ષીય બાળક આકાશ ઉર્ફે આરવને લઈને તેના માસીનો દીકરો વિકાસ શાહ નીકળી ગયો હતો. શરૂઆતમાં પરિવારજનોને લાગ્યું કે તે બાળકને લઈ આસપાસ ક્યાંક ફરવા ગયો હશે, પરંતુ એક કે બે કલાક સુધી તે પરત ન આવતા પરિવારજનોએ શોધખોળ શરૂ કરી હતી અને અમરોલી પોલીસને આ બાબતની જાણ પણ કરી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને આસપાસના સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી હતી. સીસીટીવી ફૂટેજમાં જે દ્રશ્યો સામે આવ્યા હતા સીસીટીવી ફૂટેજમાં જે દ્રશ્યો સામે આવ્યા હતા તે ખરેખર ચોંકાવનારા હતા. ફૂટેજમાં સ્પષ્ટ દેખાયું હતું કે માસીનો દીકરો વિકાસ ત્રણ વર્ષના માસૂમ બાળકને લઈને ઘરેથી નીકળ્યો હતો. તેણે બાળકને રેલવે સ્ટેશન લઈ જવા માટે એક બાઇક ચાલક પાસે લિફ્ટ માંગી હતી. ફૂટેજમાં વિકાસ બાળકને લઈને બાઇક પર બેસતો પણ નજરે પડે છે. આ દ્રશ્યો પરથી સ્પષ્ટ થયું કે વિકાસ બાળકને લઈને શહેરની બહાર નીકળી રહ્યો હતો. પોલીસને એ પણ જાણવા મળ્યું કે વિકાસ તેની માસી દુર્ગાવતી કુમારીનો મોબાઈલ પણ સાથે લઈ ગયો હતો. જેથી પોલીસે મોબાઈલ લોકેશન આધારે તેની ભાળ મેળવવાની કવાયત હાથ ધરી છે. મોબાઈલ લોકેશન ટ્રેસ કરતા પોલીસને જાણવા મળ્યું કે વિકાસનું લોકેશન નાસિક અને ત્યારબાદ મુંબઈ તરફ જઈ રહ્યું હતું. આ દરમિયાન મુંબઈના કુર્લા વિસ્તારમાં આવેલા લોકમાન્ય તિલક ટર્મિનસ પરથી ગોરખપુરથી મુંબઈ આવતી કુશીનગર એક્સપ્રેસ ટ્રેનમાં એક ત્રણ વર્ષના બાળકનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. ટ્રેનના એસી કોચના ટોયલેટના ડસ્ટબિનમાંથી આ મૃતદેહ મળી આવ્યો હતો. જીઆરપી અને crime બ્રાન્ચની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહની ઓળખ થતાં પોલીસ પણ ચોંકી ઉઠી હતી. તે મૃતદેહ બીજો કોઈ નહીં પરંતુ સુરતથી અપહરણ થયેલા ત્રણ વર્ષના આકાશ ઉર્ફે આરવનો હતો. મૃતદેહની સ્થિતિ જોઈને પોલીસ અને મેડિકલ ટીમે પણ ચોંકી ઉઠી હતી. બાળકની હત્યા અત્યંત ક્રૂરતાપૂર્વક કરાઈ હતી. તે દર્શાવે છે કે હત્યારાએ માસૂમ બાળક પર કોઈ જ દયા દાખવી નહોતી. હાલ તો પોલીસે ભાગી છૂટેલા આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
અમરોલી પોલીસ સ્ટેશનમાં બાવીસ તારીખે એક અપહરણના ગુનાની ફરિયાદ આપવામાં આવેલી, જે જેમાં ત્રણ વર્ષના બાળકનું અપહરણ થયા અંગેની એની માતાએ ફરિયાદ આપેલી. તે બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એ બાબતે લોકલ પોલીસ સ્ટેશન દ્વારા સીસીટીવી ફૂટેજને ચેક કરતા એમના જે ફરિયાદી છે એની બહેનના દીકરો છે, વિકાસ નામ છે, એની સાથે આ બાળક લઈ જતો હોવાનું દેખાયેલું હતું. અને ત્યારબાદ એ જે આરોપી છે વિકાસ, એ ફરિયાદીના મોબાઈલ લઈ ગયેલા હતા, જેનું લોકેશન સાડા સાત વાગ્યાની આજુબાજુ આવતા એ મુંબઈ બાજુ હોવાનું પ્રાથમિક તબક્કે જણાયેલું હતું.
એ આધારે ટીમ ત્યાં મોકલવામાં આવેલી હતી અને લોકલ પોલીસ અને એમની ચકાસણી કાર્યવાહી ચાલુમાં હતી. અને ત્યારબાદ જે લોકમાન્ય તિલક ટર્મિનલ સ્ટેશન છે મુંબઈમાં, ત્યાં ગાડીમાંથી જે ટોયલેટ હોય છે એમાંથી આ બાળકની ડેડ બોડી મળી આવેલી. પ્રાથમિક તબક્કે જોતાં એ એના ગળે દોરડું બાંધેલું હોય એવું, રસ્સો બાંધેલો હોય એવું જણાઈ આવેલું હતું. ત્યાં લોકલ પોલીસ દ્વારા પીએમને કરાવવામાં આવેલું હતું અને પીએમની યાદી એને મોકલી આપવામાં આવેલી છે. હાલમાં અત્યારે પીએમમાં જે કોઝ ઓફ ડેથ દર્શાવેલું છે એ આધારે બીએનએસની કલમ એકસો ત્રણ એકનો ઉમેરો કરવાની કાર્યવાહી ચાલુમાં છે અને સીસીટીવી ફૂટેજ અને જે બાકી ટેકનિકલ સર્વેલન્સના આધારે આ જે બનાવ છે એમાં એમના આ ફરિયાદીની બેનના દીકરો છે વિકાસ, એ એમાં સંડોવાયેલો હોવાનું પ્રાથમિક તબક્કે જણાય છે. એ બાબતે તપાસની કામગીરી ચાલુમાં છે.
સુરતના અમરોલી પોલીસ સાથે crime બ્રાન્ચ પણ આ ગુનાનો ભેદ ઉકેલવામાં જોડાઈ છે અને ભાગી છૂટેલા મૃતક માસૂમના માસીના દીકરા વિકાસને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.